છેલ્લા બે ત્રણ દિવસથી આ કાન દ્વારા એવા પ્રસંગો સાંભળવા મળે છે, ત્યારે એક વાત મારે ખાસ જણાવવી છે અને તમારે સાંભળવી, સમજવી, સ્વીકારવી અને જીવમાં ઉતારવી પણ એટલી જ જરૂરી છે. છેલ્લા બે ત્રણ દિવસમાં એવા ઘણા બધા પ્રસંગો સાંભળવા મળી ગયા. ખાસ કરીને આ વિસ્તારમાં એવા પ્રસંગો બેના ચાલીસ વર્ષના, પાંત્રીસ વર્ષના યુવાન, યુવાન જ કહેવાય ને, દવા ઘટાવી ગયા, જીવન ટૂંકાવી દીધા, જીવન ફેલ થઈ ગયા, યાને કે આત્મહત્યાનો માર્ગ અપનાવ્યો. તો મન ઘણું વ્યથિત થાય, આનું કારણ શું છે? આટલો બધો સમાજ ધીમે ધીમે એજ્યુકેટેડ થતો જાય છે. પહેલાં કરતાં આજે વ્યવસ્થાઓ ઘણી બધી છે, પહેલાં કરતાં અત્યારે સમય પણ સારો છે જોવા જઈએ તો તો છતાં પણ આ આત્મહત્યાના કિસ્સાઓ, પ્રસંગો બને છે કેમ? સ્ત્રી હોય કે પુરુષ હોય, બંનેમાં એક સરખો અત્યારે રેશિયો ચાલે છે. તો ત્રણ મુદ્દાઓ હરિભક્તો આજે આપણે ખાસ શરૂઆતમાં સાંભળવા છે. આ ત્રણથી જે વ્યક્તિ બચી જાય એને જીવનમાં ક્યારેય સંકલ્પ થાય નહીં ખોટું પગલું ભરવાનો. એમાંનું પહેલું છે એ ધન છે. રૂપિયાને કારણે, રૂપિયાને માટે, રૂપિયાની બાબતે લઈ અને માણસ આત્મહત્યાના માર્ગે જાય છે. આ પહેલો વે છે. ધાર્યા પ્રમાણે ધંધો ન થાય, ધાર્યા પ્રમાણે કમાણી ન થાય, બીજાની કમ્પેરિઝનમાં રહીએ, થોડોક પોતે ડાઉન રહીએ એટલે તરત જ ખોટું પગલું ભરી લે છે માણસ. કોઈને પૈસા આપેલા હોય અને પાછો આપતો ન હોય તોય પગલું ભરી લે છે, અને કોકે આપેલા હોય ને કોકને આપવાના હોય તોય પગલું ભરી લે છે. બનતા સુધી ભગવાનના ભક્તો ખાસ આમાંથી શીખજો. ઘર ખર્ચ અને લાઈફસ્ટાઈલ એટલી સીમિત રાખજો જેટલી આપણી પહોંચ હોય. આગળનું એક વર્ષ ધ્યાનમાં રાખી થોડુંક એડવાન્સ ચાલતા શીખીએ તો ક્યારે આવું પગલું ભરવાનો સંકલ્પ સુદ્ધા થાય નહીં. જેટલું આવે એટલું વાપરી નાખીએ, જેટલું આવે એટલું વાવરી નાખીએ. આગે આગે દેખા જાયેગા. આપણે બધા જ્ઞાની પાછા બોલીએ, આગે આગે ગોરખ જાગે. ગોરખ તો જાગતા જાગે, આપણે હોઈ જઈએ.
એટલે આપણે ન સૂઈ જઈએ એને માટે પહેલી વાત ધન. ધન એક કારણ છે. તો ક્યારેય પણ ખોટી કોમ્પિટિશનમાં આવી જાય અથવા તો વધારે પડતી ન ઉપડે એટલી લોનનો બોજ માથે લઈ અને જીવવું નહીં. આપણી તેવડ હોય એ પ્રમાણે કામ કરાય અને ખર્ચા બહુ સીમિત કરાય. બીજું એક કારણ એના કરતાં વધારે ડેન્જર એ છે સ્ત્રી. સ્ત્રીને માટે પુરુષ, પુરુષને માટે સ્ત્રી. સાબ બહુ સીધા શબ્દોમાં કહું તો અનૈતિક સંબંધો એક બહુ મોટું રીઝન છે આત્મહત્યાનું. આજે બપોરે જ એક યુવાન મારી પાસે આવ્યો તો મને વાત કરી એ કે સ્વામી, એવો વ્યક્તિ એ હાલે ને પગ હાલે અને કે પૈસા છાપે, લાખો રૂપિયા છાપે, એવું એણે કીધું મને કે દરરોજની લાખો રૂપિયાની આવક, ભાડાની આવક, કેટલાય પ્રોપર્ટીઝ, કેટલાય પ્લોટ. એનો એકનો એક દીકરો એ કે ભેના વહા જેવી એક બાઈમાં હેત થયું અને પછી આખો કેસ બગડો, વાતાવરણ બગડ્યું અને રેલના પાટા ઉપર હોઈ જાય અને જીવન ટૂંકાવી દીધું. એ તો મરતા ગયો, પણ હવે એનો બાપ એટલો બધો વ્યથિત છે, એને સાંત્વના મળતી નથી, ગમે એટલા કોઈ સમજાવે તો સમજવા તૈયાર નથી. એ કે એને કારણે અમે બધા અટવાઈએ છીએ, કારણ કે એ કંઈક એનો પ્રમુખ હતો એના કે ઇન્ડસ્ટ્રીઝનો. તો અનૈતિક સંબંધો એની શરૂઆત એટલે સમજો તમારા જીવનનું પતનની શરૂઆત. કદાચ ક્યાંક ખૂણે ખાચરે પણ આ ભૂલ થતી હોય તો ભૂલને ટાળવી બહુ જરૂરી છે. અને આ વાત સત્સંગ નહીં શીખવાડે તો બીજા કોણ કહેશે? આ તમને બિગ બોસના ફિલ્મવાળા કહેશે? બિગ બોસ કંઈક આવે છે ને, એ કંઈક શો આવે છે, એ તમને શીખવાડે છે કે આવા સંબંધો નહીં કરતા, કે આવા સંબંધો નહીં બાંધતા. એ સત્સંગ આપણને શીખવાડશે, કારણ કે સત્સંગ આપણને તારે છે અને આવા બધા શો, આવા બધા મૂવીઝ એ આપણને મારે છે. સત્સંગ આપણને તારે છે, માટે સત્સંગ આપણને શીખવાડે છે અને માટે શીખવું ખૂબ ખૂબ જરૂરી છે. તો પેલું ધન, બીજું અનૈતિક સંબંધ અને ત્રીજું માનસિક રોગ, માનસિક પીડા, માનસિક અસંતુલન. એ પહેલાં કરતાં પણ વધારે મોટું કારણ છે.
ખોટી ઘેલછાઓ, ખોટા તરંગો જે મનમાં ચાલવા લાગે છે અને કલ્પનાના ઘોડે દોડવા માંડે છે અને પરિણામે આત્મહત્યા પણ એ જ બધી કલ્પનાઓ, એ જ બધા સંકલ્પો, એમાંનો જ એક સંકલ્પ છે આત્મહત્યાનો સંકલ્પ, આત્મહત્યાનો વિચાર. તો પેલો લોભ, બીજું કામ અને ત્રીજું મનોદશા. લોભ જીવનમાં બનતા સુધી એને રિમૂવ કરીએ. ખોટી કામેચ્છાઓ, ખોટી લાગણીઓ, ખોટા સંબંધો એને જીવનમાંથી દૂર રાખીએ. અને ત્રીજો ધ્યાન, માનસી પૂજા વગેરેના અભ્યાસે કરી અને મનને થોડું શાંત રાખવાનો પ્રયાસ કરીએ. આ ત્રણ મુદ્દાઓ જો તમારે ધ્યાનમાં આવી જાય તો હરિભક્તો, બહુ જવાબદારીપૂર્વક કહું છું, આત્મહત્યા કરવાનો નહીં, આત્મહત્યાનો સંકલ્પનો પણ વિચાર ન આવે ક્યારે. અને આ ત્રણમાંથી એક પણ ખામી જીવનમાં જો આવે તો પરિણામ બહુ ભયંકર છે. એક હરિભગત મને વાત કરતા હતા આજે જ, મને કે સ્વામી મેં પણ એક પગલું ભરી લીધું હતું, એક ડગલું ભર્યું હતું, બીજું ડગલું ભરવાનું બાકી, કે જેમાં સમજાણું નહીં કે પચીસ લાખ રૂપિયાનો મેડિકલનો ખર્ચો, દવાખાનાનો ખર્ચો મારે થઈ ગયો, કોઈ સંજોગોમાં ઉપડે એવી પરિસ્થિતિ નહીં, એવી પોઝિશન નહીં. છેલ્લે વિચાર કર્યો, આ બધી માથાકૂટ મૂકીને મરી જવું સારું. બિસ્લેરીની બોટલ લીધી અને દવા લીધી, દવા ભેળવી અને તાપીના પુલ ઉપર જ્યાં ચડ્યો અને ત્યાં વિચાર આવ્યો, હું તો આ પીને કદાચ અહીંયા પડી જઈશ, મારું પ્રાણ પંખેરું ઉડી જશે, પણ પાછળનું શું? મારી પાછળ મારો પરિવાર છે, મારા દીકરા દીકરીઓ છે, મારી પત્ની છે, મારા મા બાપ છે, એનું શું? એ સંકલ્પ મને ઢંઢોળીને જગાડ્યો અને ત્યાં ત્યાં મેં બધું ફેંકી દઈ અને મનમાં ગાંઠ વાળી, ગમે એવી પરિસ્થિતિ થાય, છેલ્લે બાકી ગામ છોડવું પડે તો ગામ છોડી દેવું, પણ મરવાની વાત વિચારવી નહીં. અને કે હું બચી ગયો અને આજે તમારી સામે હજી હું જીવતો છું. માટે ભગવાનના ભક્તો, સત્સંગની વાત આપણને જીવતા પણ શીખવાડે છે, સત્સંગની વાત આપણને જીવતા પણ રાખે છે. કઈ રીતે જીવવું એ પણ શીખવાડે છે, કયા વિચાર સાથે જીવવું એ પણ આપણને સત્સંગ શીખવાડે છે. માટે આ ત્રણ મુદ્દાઓને ખાસ સ્મરણમાં રાખજો. ગમે તેવી જીવનમાં પરિસ્થિતિ ઊભી થાય, સંકટ આવે, એવું જો કોઈ માનતું હોય કે મારા જીવનમાં કોઈ પ્રકારનું દુઃખ હોય જ નહીં કે આવે જ નહીં, તો એ આપણી ભૂલ છે માત્ર.
આ સમાજનું નામ, આ દુનિયાનું નામ મહાપુરુષોએ આપ્યું છે યમ દુઃખાલય. આ દુઃખાલય છે એટલે કે દુઃખનું ઘર, એટલે કે દુઃખનું આ ધામ છે. એટલે અહીંયા નાના મોટા પ્રશ્નો, નાની મોટી ઉપાધિ આવ્યા કરવાની. હા પાડશું તો પણ આવવાની, ના પાડશું તો પણ આવવાની. એને હસતા હસતા ભોગવશું તો પણ ભોગવવાની અને રડતા રડતા ભોગવશું તો પણ ભોગવવાની. તો વિચાર સાથે, સમજણ સાથે એને ટેકલ કરી લઈએ તો વાલા ભક્તજનો ફાયદામાં છીએ અને તો જીવન જીવવાની મજા આવશે. એક ભગવાનનો આનંદ, એક ભગવાનનો ભરોસો, એક ભગવાનની મોજ, એક ભગવાનનો કેફ આપણે આ જીવનમાં કાયમને માટે ટકી રહેવો જોઈએ. આપણે ગયા વખતે ત્યાં સભાને પૂર્ણ કરી હતી. મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે. હે પ્રભુ મૈડાના કેફ મારે વો, પ્રભુ મૈડાના એ કેફ મારે વો, મોજ મારે વો રે, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે. હા, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે.